હેલો ગાઈસ, અમે આજે તૈયાર થઈને ઉપડ્યા છે. અરે બે નિશાળમાં ગરબા ગાવાના, ગરબા ગાવાના. હે, તો શું કરવાનું? હા, ગરબા રમવાના, ગરબા રમવાના છે. નિશાળમાં આયોજન રાખ્યું છે એટલે ઊભા થયો તો હું બતાવું. મસ્ત હેડ ઊભા ગરબા રાખ્યા છે એટલે મસ્ત મારા તૈયાર થયા છે. બાબુ અને મિત કે બે મિત હમણાં છે. મિત હીરો જેવા લાગે છે, પોતાને હીરો હીરો બનાવવાનો છે. હે, તો આપણે એને મેલવા જવાનું છે નિશાળમાં, તો મેલીને આવતા રહ્યા અને આવેલો છે તાવ એટલે દવાખાને પછી જવાનું થશે મળે. તો ચલો. અલા ભાઈ, શાકભાજી હુઈ ગયો, હુઈ ગયો છે. ફોનમાં લાવે છે, ફોનમાં આવતું નથી.
ફોનમાં મારું વારું નહીં આવતું.
આ ફોનમાં કેટલા અમે લેવા આવ્યા છે, હવે ફોનમાં આવે ત્યારે લઈ જાવ.
ફોનમાં તો આવ્યું આવ્યું.
અમારે કિલો ભરી લેવું છે. કેટલા દાડે આવે છે ફોનમાં? કાયદા છે એમ ને?
ફોનમાં હમણાં બે મિનિટમાં આવી જાય છે કાલે. હા, આવ્યું આવ્યું.
હારો હારો, લાવો હારો.
એટલે ફોનમાં હો આવી ગયું ફોનમાં.
આવી ગયો. ઓહ, મારો તેરીમ દેખાય છે આજ.
દેખાણો ને એ તો ઉઠ્યું.
હા ભાઈ, કોઈને શાકભાજી લીલમણ બીલમણ લેવું હોય તો વ્યાજબી ભાવે મળશે તમને. વીકે પાન parlour gas service. Gas service કોઈ કરાવવો હોય તો આવી દાદુ, મસ્ત કરી આલ છે, એક નંબર.